હેલો ફ્રેન્ડ્સ, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ડોમિનોઝમાં મળે એવા જ પીઝા ઘરે. તો ચાલો શરૂ કરીએ. તો પીઝા બનાવવા આપણે બટર લીધું છે, મોઝરેલા ચીઝ લીધું છે, ટામેટાં, કેપ્સિકમ, મકાઈ અને કાંદા લીધા છે. તો પહેલાં આપણે પીઝા સોસ બનાવીશું. પીઝા સોસ બનાવવા આપણે આ શેજવાન ચટણી જે આવે છે એ લીધી છે. આપણે ત્રણ ચમચી જેટલી શેજવાન ચટણી લઈશું. એની સાથે આપણે ટોમેટો કેચઅપ લઈશું. તો ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈશું. હવે આ મિક્સ કરી લઈશું એટલે આપણો ઇન્સ્ટન્ટ પીઝા સોસ તૈયાર થઈ જશે. આ પીઝા ફટાફટ બની જાય છે. તો આપણો પીઝા સોસ તૈયાર છે. હવે આપણે પીઝા બનાવવાનું શરૂ કરીશું. તો મેં આ તૈયાર પીઝા બેડ લીધો છે, એને આપણે પહેલાં શેકી લઈશું. તો આપણે પેન ગરમ કરવા મૂકી દીધી છે, એમાં આપણે બટર એડ કરીશું અને પીઝા બેડને શેકી લઈશું. ઉપરથી પણ આ રીતે બટર અપ્લાય કરી દઈશું એટલે નીચેનો ભાગ પણ શેકીએ એટલે એવું બટર આવી જાય. તો આ રીતે આપણે શેકી લઈશું, બંને બાજુ થોડું થોડું શેકી લઈશું. તો આપણો સરસ શેકાઈ ગયો છે. હવે થોડું બટર ઉપર અપ્લાય કરી દઈશું. એના ઉપર આપણે જે સોસ બનાવ્યો સોસ એડ કરીશું. તો બે ચમચી જેટલો આપણે સોસ લઈશું. આ રીતે આખા પીઝા ઉપર અપ્લાય કરી દઈશું. હવે એના ઉપર આપણે ચીઝ એડ કરીશું. તો આ મોઝરેલા ચીઝ છે, તમે જે ક્યુબ આવે છે એ ક્યુબ લઈ શકો. આ રીતે તમારે જે પ્રમાણે ચીઝ જોઈતું હોય એ પ્રમાણે એડ કરી દેવાનું. હવે ઉપરથી આપણે થોડા કાંદા એડ કરીશું. હવે કેપ્સિકમ એડ કરીશું. આ રીતે તમે જે શાકભાજી ખાવા હોય એ તમે યલો બ્લેડ પેપર લેવા તો યલો બેલ પેપર પણ લઈ શકો. મકાઈના દાણા એડ કરીશું.
જે વધારે ભાવતા હોય એ વધારે એડ કરી શકો. થોડા ટામેટાં એડ કરીશું. એક જ લેવું, એકલા ટામેટાં તો એકલા ટામેટાના પણ બનાવી શકો, એકલા પેપ્સિકમ તો એકલા પેપ્સિકમના પણ બનાવી શકો. હવે મેં ચીઝ ક્યુબ લીધો છે, તો આપણે ઉપરથી થોડું ચીઝ ક્યુબ છીણી લઈશું. આનાથી ટેસ્ટ સરસ આવે છે. હવે આને આપણે ગેસ પર મૂકી દઈશું. તો તાવડી ગરમ જ છે, એમાં મૂકી દઈશું. તો મેં તવી મૂકી દીધું છે. આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને પાંચ મિનિટ એકદમ સ્લો ગેસ પર થવા દઈશું. તો હવે ચીઝ મેલ્ટ થઈ ગયું છે. આપણે ઉપરથી થોડો ઓરેગાનો અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. તો આપણો પીઝા તૈયાર છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરીશું. તો આપણા પીઝા સરસ તૈયાર થઈ ગયા છે. બહારના જે ડોમિનોઝમાં પીઝા મળે છે એ રીતના જ આપણા પીઝા સરસ તૈયાર થાય છે. હવે આપણે કટિંગ કરીશું. તો આપણે આ રીતે તાવેથાથી કટિંગ કરીશું તો પણ સરસ થઈ જાય છે. આ રીતે આપણે પીસીસ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી વાળો પીઝા તૈયાર છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.